ના, આટલું હોય ને અંદરની સાઈડ બધું.
તમારે આવવા જોઈએ, અમારે તો પવન આવવો જોઈએ.
હમ
અને બે દાડા તો લટલો ઉપર થયો. રાધે.
બરાબર છે, સીધી છે હે ના ભાઈ, તો અહીંથી કાઢે તારા આટલા લાવવા.
ના, નહીં નહીં, છૂટા જ છે, છૂટા ફૂલ છે. વાત પૂરી કરી દે. ઓમ વિષ્ણુ. અમારા છોકરા એ ડાબા હાથે ચમચી પકડે, જમણા હાથે ત્રણ વખત પાણી પીધા. આમ જો, ના તમને શીખવાડશે, દાદી શીખવાડે.
ડાબા હાથે ચમચી પકડવાની,
આમ જો,
હાથમાં લઈને ત્રણ વાર પી જાય.
મેં શું કહ્યું? ડાબા હાથે ચમચી પકડ, જમણા હાથે પાણી પી.
ચમચી ડાબા હાથે પકડવાની,
ઇંગ્લિશમાં કહો તો ઇંગ્લિશમાં બોલું, બોલ.
Left hand.
ઇંગ્લિશમાં બોલો મારા છોકરા.
એ બાજુ લઈ લે, વાટકી ઓલ બાજુ લઈ લે.
હા, શીખવાડો મારે નહીં. હા, વાંધો. હા, હવે પીધા.
બસ. અહીંથી હાથમાં પાણી લે, હા, પી જા.
રીમ કેશવાય નમઃ, રીમ માધવાય નમઃ, રીમ ગોવિંદાય નમઃ, હસ્તપક્ષમ સમર્પયામિ.
ત્રણ વાર, ત્રણ
તમારી છોકરી એટલે ફૂલા પૂજાવાળી થાળી મેલ દે. ફૂલ છે ને, પૂજાવાળી થાળી મૂકી દે,
વાર આમાં મૂકી દે, એમાં આમાં મૂકી દે, એ ફૂલામાં મૂકી દે.
મૂકી દે. તમારી પાસે પૂજા કરીને થોડી વાર બેહવાનું. હા, બે બે ને પછી હા આપણે હનુમાનજી ધજા કરાવો એટલે તને પછી તું છૂટો. તારે અંબાજી હોય મને કહેજો. હા, હું ઊભો કરી દઈશું, ચિંતા ના કરી. બે તો બહુ સારું. તો તો પૈસા તારા ખિસ્સામાં કેટલા પૈસા છે? રૂપિયો છે? બે રૂપિયા કશું નહીં. તાર બેનપણીને ફોન મારીને મને એક રૂપિયો બે રૂપિયા આપો.
છે બધો બહુ જ છે. તમે માગજો ને જેટલા જોઈએ એટલે હું આવે. આપણે જેટલા જોઈએ એટલે કહેજે મારી જોડે.
તાર બેનપણીને ફોન માર.
હો હા,
બહુ આવી દે તો આમ
તારે ના ઉપર પેલા
જો તો
પેલા હા પેલું તારી જે પૂજા પાણી થાળી બધા આ કંકુ જોઈ તો તૈયાર છે, બધું છે.
માં સુપારી છે, થાળીમાં મુકાઈ
ના, નથી સોપારી.
ના થા સોપારી આપી દે.
એક એક આપી દો.
પેલા કપૂરી પાન મળ્યા ને
પેલી સુપારી જો,
બાપજી?
એક એક સુપારી, એક ખાલી ડીશ આપી દો.
કપૂરી પાન તો મળ્યા?
પેલો ખાલી ડીશ મૂકી દો અને એક સુપારી, મૂર્તિ, બે વસ્તુ મૂકવાની ખાલી ડીશમાં.
હા, આપી દો.
એક સુપારી મૂકો. આ ટાઈપ પૂજા કરવા. એ ખાલી થાળીમાં મૂર્તિ મૂકો અને સુપારી મૂકો. એક ડીશ લઈ લો,
અને પિસ્તાલીસ ડિગ્રી સ્ટોપ જાય મામા. Forty five.
એક પૂજારી ડીશ ઉપર લાવી દો. બે ત્રણ બેસવાના,
હમ
હા, એ તો કરું.
મામા, પિસ્તાલીસ ડિગ્રી સ્ટોપ થાય, ફોર્ટી ફાઈવ ડિગ્રી.
એક ઉઠાવી લો ખાલી, આ બાજુ મૂકી દો ને પછી બે તો લાવીશું.
અહીં ખુરશી મૂકી દે એટલે જોડે બે.
પૂજાવાળી થાળી આખી ઉપર ચડાવી દો, એટલે એમને ફાવે પૂજા કરતા.
હમ
તૈયાર કરી છે ને થાળી, એ ઉપર લાવી દો અને એ થાળી ખાલી તો મૂકો એટલે એમને ફાવે. પેલું પ્લાસ્ટિકનું લીધું આ બાજુ લઈ લો એટલે આપણા બાબાને ફાવે.
હવે એક ભાઈ રહે ને, હમણાં આવે એટલે અહીં ખુરશી મૂકીને બેહાડ દો.
આ બાજુ નજીક લઈ, આ નજીક લઈ, પેલી થાળી એ નહીં, પેલી થાળી લાવો એટલે બાબાને ફાવે આપણે. બસ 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 બસ.
હા, બસ, એટલે વાંધો બે
ચાલો, એવું કરો.
એવું કરી દે.
બે ખુરશીઓ મૂકી દે એવું લાગે.
હા, એ જ એ જ એ જ. હા, એમ ટેબલ છે, હું આવે.
ના હોય તો વાંધો.
હાર રહ્યા છે હાર.
હા છે બધા આવી આપણે છે અમુક બહુ.
મહારાજ પાલું લઈ લો.
એ ઉભા રહેજો, હું દધો પુષ્પામાંથી ગયા. ભાઈ આયા હતા, ભાઈ કે તું હે, મેં માને નહીં આવું, મારે બે જગ્યાએ ચોપડી છે.
તમને યાદ આવે છે?
બોલો હવે હું બોળ કરી દઉં.
આજે
અહીં પણ
બે બાજુ પાછળ મૂકો.
હે મેં મેલો મેલો
હનુમાનજી બોર્ડ ખરું?
હા ખરું બોર્ડ, હનુમાનજી બોર્ડ ખરું.
આ ફાવે તો મેલો. અમે બધાને આવું કે ફરતો કરજો, મેલો ચાલશે.
ફરતો ના થાય, ફરતો ના થાય.
આ તમારું ગરમ ના થાય, બે થાય, મૂકો ને
મારે તો સહેજે ગરમ નહીં થાય. આખી રાત તાપમાં પડવું હોય.
બા ના કે છે
લઈ લે બા થોડી.
પીવો ને થોડી, કઈ
આ બધું ઉડી ગયું છે, હવે
એ પણ અમાર
થોડીક જ છે, કઈ વધારે
ચાલશે.
અમાર છીકણી
બરોબર. હા
પાછળ મૂકી દે.
ઘસવા વાળા ને એટલે <laughs> ચીકણી ઘસવા વાળા.
કેટલી પીવાય છે?
બરાબર, બહુ બસ
અમાર લીલાબા ચીકણી ઘસે છે.
વધારે તો વાડકી કાઢી લઈ પીવાય એટલે આય બેટા
લે એ
તમે
આવું
થોડીક ચાખી તો નામ દીધું હવે
પણ હા ભાઈ આ ચા પી લો.
એમાં.
કેમ આપણે ભાઈ ગોપાલભાઈ, હા એમના રીઝ પૂરી ગયા.
હા એ તો નિર્જરા નિર્જરા છે.
અહીં ત્યાં બેસી જજો બધા. આવી જજો બાપુ, હો બરાબર ટાઈમે જ આવે.
પાણીના જગ નથી આયા હજુ. એટલે પાણીના જગનું ફોન કરો ને. પાણી
હા હા લાવજો. કેમ આજે નવ વાગ્યાની કોઈ થઈ ગયું?
અરે ભાઈ
ચાલશે. નિર્જા
ના વાંધો નહીં, ઊભા ના ના.
પીવે તો આલું
ભગવાનનો જન્મ થાય પછી
ભાઈ, પછી રેડ દઈશ તો નહીં આમ
ના
હાલો.
હા, નહીં નિર્જરા નહીં કહ્યું. ગોપાલભાઈ ચાલો.
ના ના એ
અંદર તાપ વધારે લાગતો હતો, રાત પછી જે પંખો લઈ આવો છે. માથે થતી પેલો છે લગાવવાની બધી નથી. એ દિવાલમાં આવે ને એવું.
એ ભવન કઈ આવે,
એમાં ગાડી જોઈ.
બે પંખા મંગાવી લેવા.
સ્વાદ ના લાગે.
બોલો.
હવે આવે ને.
કીધું નથી, નહીં કીધું.
રાખો.
અમને કોરી થાળી મૂકવી પડશે ને હાથ ધોવા છે બીજી થાળી અંદર.
નાનો હાલ દે.
પછી ચા પીનો બેટા.
માનું ના આપી દે, માનું ના આપી દે, લે બેટા.
લે બેટા, તું છોકરા પાન મૂકી દે.
પાન લઈ લે બેટા.
હા, દસ મિનિટ પછી હું લઈ લઉં પાછું, પછી લઈ લઉં પાછું.
પેલી તારી થાળી પૂજા પણ જોડે રાખે એટલે તાર જેમ કે ને એમ પછી કરવાનું હો.
હો બેટા, આ મંદિરમાં ના ના,
પપ્પા, હા બોલ. એક એક આપી દો, એક પેલી થાળી બેટા થાય. હા, થોડું ચોપડી નહીં નાખવાની. ચાલતી રાખો ના તો ચોપડી નાખવા નહીં. ભગવાન રામનો જન્મ થવાનો છે, રામલાલાનો જન્મ થવાનો, જરૂર નથી. ચોપડી નાખવાની હોય તો જોઈએ, ચોપડી નાખવાની નહીં, વાંધો નહીં, પણ તમને
એ વાત
હું ચા પી લઉં બધા.
થાક લાગે તો કાઢી નાખજો. બાકી મોડી બોડી બધું જોઈએ, બધું જરૂર નથી. એમાં ભાઈ ભગવાન મૂકી દેવાના. નાગરના પાન ઉપર મોડે પેલી સુપારી છે ને મૂકી દો, સિક્કો મૂકી દો.
મારું.
બેગમાંથી અગરબત્તી કાઢી
મેં ચાવી તમને આપી મારા પાસે.
ના આપી બરાબર. બેગ જ લેતી, આખી બેગ જ લેતી આવી.
હા, ચાલુ કર. મેં નહીં કીધું. હા હા.
મને નહીં ખબર ચાવી તમને.
હા,
અરે ચાવી.
હાર આવી ગયા.
આ મેલ દે.
હાર આયા.
હા હા, હાલે.
હાલે.
શ્રી રામચંદ્ર ભગવાન કી. મસાલો બસાલો ખાવો તો મોઢામાં ખાઈને બેસી જાઓ, પણ કલાક બેહવાનું છે, વધારે બેહવાનું નહીં. પેલા બે જાઓ.
બસ ચાલુ છે, ચાલુ છે, નજીક લઈ લો.
એટલે ચાલુ થયું.
હા, ચાલુ છે.
બે ચાવી.
ચાલુ ચાલુ.
ખેતી પેલી લેતી આવજો પાછી.
યજમાતે નમો નમઃ. આત્મનિ મૃત્યુમ ધર્યામિ. સ્વસ્તિના ઇન્દ્રયોરુદશવાઃ સતિરો પુષ્પ વિશ્વવેદાઃ સ્વસ્તિરો અરિષ્ટનેમિ સ્વસ્તિનો બૃહસ્પતિ દીર્ઘાંતુ આયુષ્યમાન સુખી ભવન્તુ. નમો વ્રતે નમઃ. આનંદ આનંદે નમઃ. જગદંબા આશીર્વાદ સાધે વ્રતે નમઃ. ભગવાન તે નમઃ. આનંદકારે બહુરા લક્ષ્મી શિવ પ્રસાદૌ ગુરુ આયુષ્યમાન સુખી ભવન્તુ. યજમાન નમો નમઃ. બરોકન્નાથે જગદંબ તે નમઃ. રક્ષરતે નમઃ. વિશેષોલરાજ્યમ સમર્પયામિ યજમાન તે નમઃ. આશીર્વાદ શાંતિ સપ્રતિ નમઃ. જનય નમઃ. બે મિનિટ ઊભું થઈને આવી આપણે ભગવાન તે નમઃ. લક્ષ્મીનારાયણ ભગવાન તે નમઃ. ભગવતે વાસુદેવાય પ્રથમ નમઃ. યજમાન તિલહ પ્રતિગૃણામ સમર્પયામિ યજમાન તે નમો ભગવતે વાસુદેવાય પ્રથમ નમઃ. તિલકમ સમર્પયામિ. આતિવ્રતમ તે નમઃ. ભૂપૂર્વઃ શ્રતે નમઃ. તનુપૃતમ સમર્પયામિ. બે જાય.
સ્વસ્તિના
સ્વસ્તિ ન ઇન્દ્રયોરુદજવાः સતિનો પુષ્પ વિશ્વવેદાः સ્વસ્તિ નો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દીર્ઘાંતુ આયુષ્માનઃ સુખે ભવન્તુ. યજમાનકઃ તિલકમ સમર્પયામિ. હવે બીજું કોઈ રહ્યું હવે?
ના, બસ પતી ગયું, ફિનિશ હવે.
ના ભગવાન તે નમઃ. તારે તાર જોડે ને બેનને બેસાડવી હોય તો બેસાડજો, હા, લાભ આપજો પોતાની છોકરીને, વાંધો નહીં.
હા.
બેસવું.